આજે લાખો અને લોયણ લોયણ થઈ ગયા. એ લાખા લોયણની વાત કરી. લાખો આટકોટનો રાજા હતો અને ગામગ્રાસ હતો એની પાસે, અને લોયણ હતા એ એમના રાણી હતા, પત્ની. પણ લાખો એવો વિચાર્ય હતો કે સાધુ સંતોને એના પ્રકારમાં આવવા ન દેતો. અને એક દિવસ એવું બને છે કે સેલણસિંહ નામના સંત આટકોટમાં જાય છે અને લોયણને ખબર પડે અને લોયણ એના દર્શન કરવા જાય છે. એ લોયણ દર્શન કરે છે અને એની પાસેથી ગુરુ દીક્ષા લે છે. તો ગુરુ દીક્ષામાં લોયણને સફેદ વસ્ત્ર અને માળા આપે છે. આ લોયણ ગ્રહણ કરે છે એટલે લાખાને ખબર પડે છે, એટલે લાખો લોયણને ઠપકો આપે છે, હે લોયણ, આપણે તો રાજા છે, તું રાણી છો, અને આ ભિખારી કાપ ભાઈ, આ સાધુ સંતો બાવા આ ધુતારા ફરે છે અને ભીખ માંગતા પોતાનું ગુજરાન કરે છે, આવી દિશા તારી કેમ? એટલે પોતે હેત કરી અને જે એના વસ્ત્ર પહેરેલા સફેદ લુગડા હતા અને માળા પહેરી હતી, એટલે હેત કરીને બથ ભરી જાય છે અને બથ ભીડે છે અને હેત કરે છે એને. ત્યારે કુદરતી આ લાખાને આખા શરીરની અંદર જણજણાટ ચાલુ થઈ જાય છે અને કોઢ નીકળે છે. એટલે આ કોઢ એક એવો છે કે એનો 12 વર્ષ સુધી એનો ઉપાય નહોતો થયો અને ઇતિહાસ લખાઈ ગયો છે. પછી લોયણ એને બહુ શિખામણ આપે છે અને સમજણ આપે છે, પણ લાખો તો પોતે દેહનો પ્રેમાળ હતો અને મોહિત થયો હતો. એટલે લોયણ વિના અને એનો શરીર સુખ માન્યા વિના એનો સંતોષ નહોતો થતો. આવે પોતાને દેહની પીડા ભોગવતો ભોગવતો 12 વર્ષ કાઢે છે અને કહેવાય છે કે 12 વર્ષે સંત સેલણસિંહ પાછા આટકોટ આવે છે અને એને માથે હાથ મૂકે છે અને રોગ મટાડે છે. અને લોયણને કહે છે, હે લોયણ, હવે તું લાખાને ઉપદેશ આપી દે અને દીક્ષા આપ. પછી લાખાને ઉપદેશને દીક્ષા બે દે છે અને લોયણ જે એના પ્રિય પત્ની હતા એ એના ગુરુ બને છે. એટલે ગુરુ અને શિષ્યની પરંપરા ચાલતી આવે છે. માતા પિતાનો ભાવ હોય છે, આને ગુરુ શિષ્ય કહેવાય છે. એટલે આવો ભાવ પોતાના અંતરમાં જાગૃત થયો છે અને શેલણસિંહ એ જોઈને આનંદમાં આવી જાય છે. હવે આ શેલણસિંહના મનની અંદર જે વિચારો ઘૂમતા હતા દુઃખના એ દૂર થાય છે. કારણ કે કદાચ ને આને કંઠી બાંધવીશું અને પાછો એની અંદરથી મોહ જાળ જાગશે તો, પરંતુ કુદરતે આ શેલણસિંહ સંતના આશીર્વાદ લઈ અને લોયણ એને ઉપદેશ આપે છે અને કંઠી બાંધે છે. એટલે પછી ગુરુ શિષ્યનો ભાવ અને લાખો અને લોયાણ આજે આપણે બધાને ખબર જ છે કે એનું નામ અમર થઈ ગયું છે અને એ અમર પદને પામેલા લાખોને લોયાણ થઈ ગયા. અને આજે પણ આપણે એની જે જે કાર કરીએ છીએ અને કહીએ છીએ.